વિષય છે મૃત્યુને પેલે પાર. મિત્રો, આજે તમે જોવો છો ત્યારે રોજબરોજ મૃત્યુની ઘટના આપણી આંખોની સામે જોવા મળતી હોય છે. મિત્રો, ઘણા બધા સ્વજનો આપણને છોડી છોડીને ચાલ્યા જાય છે. મિત્રો, આપણને ઘણી વખત વિચાર આવે છે કે મૃત્યુ પછીનું જીવન કેવું હશે અને મૃત્યુને પેલે પાર શું હશે. મિત્રો, આપણને કશું જ ખબર પડતી નથી કે મર્યા પછી માણસનું શું થતું હશે. આ આત્મા મર્યા પછી ક્યાં જાય છે, ક્યાંથી આવે છે, એ કોઈને જ ખબર નથી અને આજ દિન સુધી કોઈ પણ વ્યક્તિ જાણી શક્યું નથી કે આત્મા ક્યાં જાય છે અને ક્યાંથી આવે છે. આ બધી ભ્રામક વાતો છે કે મન મર્યા પછી ચોર્યાસી જન્મો આ જીવ લે છે, આ આત્માના ચોર્યાસી જન્મો થાય છે પાછા અને ફરી પાછો મનુષ્ય અવતાર મળે છે. પણ આ કોણે જાણ્યું મિત્રો? કોઈ કહી શકતું નથી કે ખરેખર માણસનો પુનર્જન્મ થાય છે કે ચોર્યાસી એના ફેરા ફેરે છે. મિત્રો, આ બધી વાત કોણે જાણી હશે? આ તો બધી કાલ્પનિક વાતો છે. માણસનો મનુષ્ય અવતાર જે છે એ એક વખત ખતમ થઈ ગયા પછી ફરી પાછો મળતો જ નથી. મનુષ્ય અવતાર માત્ર ને માત્ર એક જ વખત મળે છે, બે વખત ક્યારેય મળતું નથી. પરંતુ મિત્રો, સંતો કહી ગયા છે કે જબ સે આયો તું ઇસ જગ મેં તુમ હસે જગ રો, જબ સે આયો ઇસ જગ મેં જગ હસે તુમ રોઈ, અબ કરની એસી કર ચલો કે તુમ હસે જગ રોઈ. એટલે મનુષ્યએ એવા કર્મો કરીને જવા જોઈએ, એવા મનુષ્ય અવતાર દરમિયાન એવા એની કરણી હોવી જોઈએ કે મર્યા પછી પણ માણસ એને યાદ કરે કે ખરેખર આ માણસ કામનો હતો. એટલે કહેવાનો મતલબ છે કે અમૂલ્ય મનુષ્ય દેહને આપણે સદુપયોગ કરીએ, સારા કાર્યમાં ઉપયોગ કરીએ તો કદાચ આપણો મનુષ્યનો ફેરો સારો થાય, સફળ થાય.
મૃત્યુની પેલે પાર કશું જ નથી મિત્રો. આત્મા જે છે એ ક્યાંથી આવ્યો, ક્યાં ગયો અને ક્યાં જશે? પેલું ભજન ગાય છે, કાયા રે પડશે રે હંસલો ક્યાં જઈને સમાશે. માણસની કાયા પડી જાય પછી હંસલો ક્યાં જઈને સમાય એ કોઈ જાણી શક્યું નથી. એટલે મૃત્યુને પેલે પાર કશું જ નથી. મિત્રો, આ મનુષ્ય અવતાર મળ્યો છે, એ જ મનુષ્ય અવતારને આપણે સદુપયોગ કરીએ, બાકી ફરી પાસે મળશે એની કોઈ ગેરંટી નથી. અને મૃત્યુ અટલ છે. મારો કહેવાનો મતલબ બધા જ જાણે છે કે જે પોસતું તે મારતું, જે માણસ જન્મે છે એનું મૃત્યુ અવશ્ય થાય છે. પરંતુ કોઈનું વહેલું થાય, કોઈનું મોડું થાય, મૃત્યુના કોઈ સમાચાર નથી. મૃત્યુ ક્યારે થઈ જાય, ક્યારે આપણી ટિકિટ ફાટી જાય એ પણ કોઈને જ ખબર હોતી નથી. એટલે આપણે કહી ના શકીએ કે આપણે કેટલું જીવીશું, કેટલા વર્ષો જીવીશું, ક્યાં સુધી જીવીશું, એ આપણે ક્યારેય કહી શકતા નથી અને આપણે જાણી પણ શકતા નથી. એટલે ખોટી ચિંતા કર્યા વગર બધું અહીંનું અહીંયા જ રહી જાય છે. માણસ.